ઓર્ગેનાઇઝ ક્રાઇમને નાથવા સુરત પોલીસ કમિશનર દ્વારા ગુજસી ટોકનો હથિયાર ઉગામ્યો હતો અને સુરતની અનેક ટોળકીઓ સામે ગુજસી ટોક હેઠળ ગુનો પણ નોંધાયો છે. ત્યારે ગુજસી ટોકના આરોપી લાલુ જાલીમ તેના વતન યુપીથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી સુરત લાવી કોર્ટમાં રજૂ કરી વીસમી તારીખ સુધીના રિમાન્ડ મેળવ્યા છે. આરોપી પાસેથી નેપાળના સિમ કાર્ડ પણ મળ્યા હતા. તો ગાજીપરા ગેંગના કપિલના તેરમી સુધીના રિમાન્ડ પર મંજૂર કરવામાં આવ્યા છે. ગુજસી ટોકના બે જુદા જુદા મામલામાં સોમવારે લાલુ જાલીમ સહિત ત્રણ આરોપીઓને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં દલીલો બાદ કોર્ટે આરોપીને પોલીસ કસ્ટડીનો હુકમ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે લાલુ જાલીમ અને નિકુંજ ચૌહાણના ત્રીસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે વીસમી જુલાઈ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. માથાભારે લાલુ જાલીમની સામે પંદરથી પણ વધુ ગુનાઓ શહેરના પોલીસ સ્ટેશનમાં નોંધાયા હોય ક્રાઇમ બ્રાન્ચે તેની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી હતી, જ્યારે તેની સાથે ઝડપાયેલા આરોપી નિકુંજ સામે કુલ અગિયાર ગુના નોંધાયેલા છે. પોલીસે કોર્ટમાં એવી દલીલો કરી હતી કે આરોપી લાલુ જાલીમ નાસતો ફરતો હોય અને બની શકે છે કે પુરાવાનો તે નાશ પણ કર્યો હોય અને નેપાળના સિમ કાર્ડ તેની પાસેથી મળતા તે કોના કોના સંપર્કમાં હતો તેની માહિતી પણ મેળવવાની છે તે હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી સરવૈયા સાહેબે આ ગુનાની તપાસ સંભાળી હતી. ગુનો દાખલ થયા બાદથી આ ગેંગના તમામ સભ્યો નાસતા ફરતા હતા, પરંતુ પોલીસે મહેનત કરી અને લગભગ છ જેટલા એના આરોપીઓ, જેમના નામ છે જગદીશ, નિલેશ, શિવમ, રવિ, નયન અને શૈલેન્દ્ર, જેઓની ધરપકડ અગાઉ જ કરી દેવામાં આવી હતી. ગેંગના મુખ્ય સૂત્રધાર અમિત ઉર્ફે લાલુ જાલીમ અને તેના મુખ્ય મુખ્ય સાગરીત નિકુંજ ચૌહાણ, આ બંને પોતાની ધરપકડ ટાળવા માટે ગુનો દાખલ થયા બાદથી જ સુરત શહેરમાંથી નાસી ગયેલા હતા. આ અમિત ઉર્ફે અમિત લાલુ જાલીમ યુપીના જોનપુર જિલ્લાના રહેવાસી છે, એટલે એમને ધરપકડ શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ અવારનવાર જોનપુર જિલ્લામાં પણ પોતાની ટીમો મોકલી અને તેમની તપાસ કરી હતી, તેમ છતાં એ હાથમાં આવતા ન હતા. આ માટે યુપી પોલીસ અને ત્યાંની લોકલ પોલીસ અધિકારીઓનો પણ સંપર્ક કરવામાં આવતો આવ્યો હતો, તેમ છતાં આ બંને આરોપીઓ ભાગતા ફરતા હતા અને કોઈની કોઈ રીતે પોતાની ઓળખ છુપાવેલી હતી. આ લોકોને પકડવાની કામગીરીના ભાગરૂપે ચોક્કસ બાતમી મળેલી હતી કે આ યુપીના કોઈ પર્ટિક્યુલર જગ્યા ઉપર છુપાવેલા છે. એનું વર્કઆઉટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વાળા સાહેબને તેમની ટીમ સાથે ત્યાં મોકલવામાં આવ્યા હતા અને આ ચોક્કસ બાતમીઓ ને બાતમીદારો અને માહિતીના આધારે યુપીના વારાણસી જિલ્લામાંથી એ જે જગ્યાએ છુપાયેલો હતો ત્યાંથી ગઈકાલના રોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.
બીજી તરફ એટીએસની ટીમે યુપીથી સુરતની માથાભારે ગાજીપુરા ગેંગના કપિલને ઝડપી પાડ્યો હોય તેની વિરુદ્ધમાં પણ સુરતમાં ગુજસી ટોક હેઠળ ગુનો નોંધાયો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચે તેનો કબજો સોંપાતા ક્રાઇમ બ્રાન્ચે કપિલને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપી કપિલના તેરમી જુલાઈ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
લાલુ જાલીમ અને એની ગેંગ વિરુદ્ધ વાત કરીએ તો લાલુ જાલીમ વિરુદ્ધ તમામ પ્રકારના ગુનાઓ દાખલ થયેલા છે. લગભગ ચોવીસેક ગુનાઓ અત્યારે હાલ રજિસ્ટર્ડમાં છે, જેની અંદર ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ખંડણી, મારામારીના, રાયોટિંગના, કિડનેપિંગના વગેરે તમામ પ્રકારના જે મેજર હેડ કહી શકાય તેવા ગુનાઓ દાખલ થયેલા છે. આ ગુનાઓની અંદર જે એના મુખ્ય સાગરીતો છે દર વખતે એની સાથે સામેલ છે. ઘણી વખત અલગ ગુનાઓ કરવા માટે બીજા કોઈ માણસોનો પણ એ સહાય લેતા હોય એવું બની શકે છે. એ તમામની તપાસ આ ગુજસીટોક ગુના કાયદાની અંતર્ગત આવરી લેવામાં આવશે. આ કાયદાની મુખ્ય જે પોઝિટિવ સાઇડ કહીએ પણ એ જ છે કે તે પ્રાધાન્ય આપે છે કે આ પ્રકારના એની સાથે સંડોવાયેલા તમામ ઉપર કાર્યવાહી કરી શકાય.
સુરતના ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ હાલ મુખ્ય સૂત્રધારો ભૂગર્ભમાં ઉતરી જવા પામ્યા છે. જોકે એક સાજુ કોઠારી મુંબઈથી ઝડપાયા બાદ તે હાલમાં જામીન પર છે, ત્યારે અન્ય ગુજસી ટોકના આરોપીઓ વિપુલ ગાજીપરા, અલ્તાફ પટેલ, અશરફ નાગોરી સહિતના વોન્ટેડ હોય, જેઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.